શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા યુવતી પર તેના જ મિત્રએ લગ્નની લાલચ આપીને બળાત્કાર ગુજાર્યો જો કે આ કિસ્સામાં તપાસ દરમિયાન એ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો પીડિત કિશોરી પર બે મહિના અગાઉ માનેલા પણ બળાત્કાર ગુજાર્યો હોવાનું ચકચારિત કિસ્સો સામે આવ્યો છે પોલીસે કિશોરીની ફરિયાદના આધારે માનેલા સામે પણ બળાત્કારનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે પોલીસ ફરિયાદ મુજબ શહેરના રાંદેર વિસ્તારમાં રહેતી કિશોરીને લગ્નની લાલચ આપીને અગાઉ તેનો એક પરિચિત એક મિત્ર કરેથી બગાડી ગયો હતો જેથી જે તે સમયે યુવક સામે અપહરણની ફરિયાદ નોંધાઈ હતી આ ફરિયાદ બાદ પોલીસે યુવક અને કિશોરીની શોધખોળ હાથ ધરી હતી અને બંનેની ધરપકડ કરી હતી પોલીસે ધરપકડ કર્યા બાદ કિશોરીના નિવેદનના આધારે તેના મિત્ર સામે બળાત્કારની પોલીસ ફરિયાદ નોંધી હતી ફર્યાદ નોંધીને પોલીસે કિશોરીનું નિવેદન લીધું હતું આ નિવેદન દરમિયાન કિશોરીએ ચોંકાવનારો ખુલાસો કરતા કહ્યું કે તેના મિત્રો દ્વારા ગુજારવામાં આવેલ બળાત્કારના બે મહિના પહેલા તેના માનેલા ભાઈએ તેની એકલતાનો લાભ ઉઠાવીને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો જેથી પોલીસે હાલ તો કિશોરીની ફરિયાદને આધારે તેના માનેલા ભાઈ સામે બળાત્કારનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે અને બાવીસ વર્ષે આરોપી અલ્પેશ પટેલની ધરપકડ કરી છે